હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આજે છે શુક્રવાર અને વાગી ગયા છે આઠ અને હું બેઠો છું રસોડામાં નાસ્તો કરવા માટે. આજે નાસ્તામાં છે ગરમા ગરમ થેપલા ને ચા, સાથે મમરા. આહા, મજા જ આવી ગઈ ખરેખર. બાકી જો આપણે જોઈ લે, બાકી ભક્તિની શું કરે છે પાછળમાં. પ્રસાદ તો હોતા હે ઘોડિયામાં. તો હલો ભક્તિ,
હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કરે અત્યારે સવાર સવારમાં થેપલા?
ઓ
હમ
ગરમા ગરમ થેપલા અને ચા.
હા,
કારણ કે આજે ટિફિનમાં જઈને શાકભાત લઈ જાય, એટલે અત્યારમાં ગરમા ગરમ નાસ્તો કરી લઈએ ને. થેપલા કરી દીધા અને શાક મસ્ત થઈ ગયું, ભરેલું શાક.
શાકને સુગંધ મસ્ત આવે, બહાર સુધી આવતી હતી, હોલમાં, હોલ સુધી મસ્ત સુગંધ આવતી શાકને. હમ
કેમેરામાં થોડુંક અલગ દેખાય ને, આમ લાલ વધારે દેખાય.
હમ
કેમેરામાં એટલું લાલ નથી દેખાય, કેમેરામાં અંદર લાગે.
હમ
આ ગાજર ને બીટનું કાચું
ભલે, કઈ નહીં, કેમેરામાં લાલ તો દેખાય જ છે. હમ
છે, બાસમતી રાઈસ
વાહ.
આમાં બહુ ભાવે.
હમ
છાશ ને પછી કિશનભાઈ નાસ્તો કરવા ત્યાં ગરમ ગરમ ઉતારી.
હા, તો પ્રથા વહેલી ઉઠી ગઈ છે, સાડા છ વાગ્યામાં
હા, એ એમણે નવા વર્ષનું રિઝોલ્યુશન લીધું લાગે.
વહેલું ઉઠવાનું. હા, તો હારું, હાલો હું નાસ્તો કરી લઉં.
હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે નવ. સવારે તો જય વ્લોગ સ્ટાર્ટ કરી દીધો કરી દીધો હતો, પરંતુ હવે હું કામ પર ચડું એ પહેલાં હું મને એમ થયું કે વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. બોલવાનું થોડુંક બબડાઈ જશે, કારણ કે ગળામાં અહીંયા ચાંદા પડ્યા બધે અને શરદી ને કફને બધું છે. તો થોડો થોડો જ્યારે ઉતારે ત્યારે આપણે ઉતારશું. અને અત્યારે મને યાદ આવ્યું કે છે ને રૂમ સાફ કરતી હતી ને, તો કાલે જય પ્રથા માટે મસ્ત મસ્ત ટી શર્ટ લાવ્યા. જોકે હજી પહેલી વાર હતું એને, એટલે બહુ એને ખ્યાલ ન હોય કે શું લેવું ને શું નહીં, તોય પણ મસ્ત ટી શર્ટ લાવ્યા. જો હું તમને બતાવું, અહીંયા મસ્ત અત્યારે વિન્ટર થોડોક ચાલુ છે ને કપડાં ટૂંકા થવા માંડ્યા, તો બે ત્રણ પહેલાં જોવા લઈ આવ્યા. તો આ મને એટલું મસ્ત છે ને એટલું ગમે. હજી થોડીક મોટી થાય ને પછી થાય, એને ખબર ન પડી સાઇઝની બહુ લેતા ન હોય એટલે ખ્યાલ ન હોય, તો એ પહેલી વાર મસ્ત મસ્ત લઈ આવ્યા. તો આ તો થોડીક મોટી થશે ને ત્યારે પહેરાવાનું કામ આવશે, પણ એટલું મસ્ત મને ટી શર્ટ બહુ ગમે થાય કે હું પહેરી લઉં છું એટલે એવું છે. પહેલી વાર હતું તોય પણ મસ્ત લઈ આવ્યા ને કપડું ને બહુ સારું છે, મસ્ત કોટનનું. તો પ્રથાબેનના જ પહેરાવશું તો ત્યારે તમને બતાવીશ. અને હવે રૂમમાં બધું જેમ તેમ પડ્યું હોય એટલે હવે અત્યારમાં પહેલાં તો એ આટપવાનું હોય ને પછી હવે કચરા થશે ને. મમ્મી અત્યારે કરતા હતા વાસણ, એને પણ આજે થોડું ઘણું સરખું થઈ ગયું, કારણ કે કાલે તો એને પણ એકદમ મજા નહોતી, તાવ ને શરદી ને એવું બધું. તો કાલે તો આખો દિવસ એને આરામ કર્યો ને અત્યારે દવા પી લીધી હતી એટલે આજે સરખું છે. તો આપણે મમ્મીને જ મળીએ છો. એને આપણા સૂઈ ગયા, મમ્મી બારોબાર ગયા. અહીંયા જો એને વાસણને બધું કરી નાખ્યું. હવે આપણે કચરા ખાલી બાકી રહ્યા આપણા માટે. પછી એ ધોશે કપડાં. નીચે એટલું ઠરે છે ને, ચંપલ પહેરતા ભૂલાઈ જાય મને. આપણા બેન સુતા. અહીંયા જો મમ્મી એ રહ્યા. મમ્મી થઈ ગયા ઘોડા જેવા, ઘોડા જેવા થઈ ગયા.
હે ઓ બરાબર, એક દી હોય.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આપણે હાહુ વહુના કોકને નજર લાગી ગઈ લાગે ને.
ના ના, નજર તો શું લાગે.
કાલે તો મમ્મી એકદમ હાવ પડ્યા હતા ખાટલામાં ને શું કહેવાય.
કાલ તો હુઈ ગઈ, કાલ આખો દી હોવું પડ્યું.
હા હા, પણ મજા ન હોય તો શું કરે?
હા, આજે હવે વાંધો નથી.
એક આમ સામે હરખો આરામ થઈ જાય ને પછી વાંધો ના આવે. ઓલું આપણે હરખું ન હોય ને કર્યા રાખીએ કર્યા રાખીએ એમ વધી જાય.
ના આવે. હા
એ સારું, એક દી આરામ કરી લીધો ને દવા ને પી લીધી.
હા, એ જ અત્યારે તાવની ગોળી તો પી જ લેવી એટલે વાંધો નહીં.
હજી આજે પી લેજો એટલે. હા, એ પાછું જોર રે, શરદી હોય ને.
હા, કાલ જો પાણી અડવાનું મન નતું થતું.
હા, પણ તાવ હોય ને અંદરથી ટાઈટ કેવી રાખ.
હા, આજ જો વાંધો નથી આવતો. આજે આમ હુડકા ઠામ તો વાંધો નથી આવતો એમ.
હમ
ઓલું પાણી અડીએ તેમ થઈ કે ઝટ મૂકી દે, પાણી અડવું નથી એમ થાય.
તાવ ને અંદરથી આમ કળતર ને થતી હોય ને મન જ ન થાય કઈ કરવાનું જ.
અંદરથી હોય ને. હા, એટલે જ આજ તો સારું છે, વાંધો નતો.
હા,
હવે નાક તો ધીમે ધીમે ખુલી જાય, પછી વાંધો નહીં.
સારું થાય એટલે બધું કર્યા નથી રાખવાનું. સારું તો એ મને ખબર.
કામ તો કરવું જોઈએ ને.
કામ બે ત્રણ દી હાલે ન કરો તો પછી કરવાનું જ છે આપણે.
ના રે ના,
આજે એવું હોય કપડાં મશીનમાં નાખી દેજો, ગરમ પાણીમાં પલાળ્યા ને એ થોડીક વાર જ જાય પછી આવતી.
ના ના, એ તો કરી નાખી આજ તો. અહીંયા લાઈટ જાય ને આવે ઘણી ઘણી, કોણ ઓલું કરે. ના રે ના, એ લપકોણ કરે, પાણી નાખવું ના કરે તો આ આપણે ધોઈ નાખીએ.
મમ્મીને એવો હરખ થાય કપડાં ધોવાનું કામ.
મને નહીં ધ્યાન એમ તો ગમે, આ બેઠા બેઠા ધોઈ નાખીએ તો ઝટ થઈ જાય.
હા
તે ઉમાં એટલે દોઢ કલાક થાય, આમાં કલાકે ન થાય, ધોઈ નાખ્યો.
હા, કાલ તો પછી મોડું થઈ ગયું હતું, પછી નાખવા પડ્યા.
તો
તો ઓલીને ગોદડિયું નહીં તમે ધોઈ નાખી હતી, કપડાં વધારે હતા પાછા કાલે, પછી નાખી દીધા હતા.
હા હા હા.
આજે આ બેન હું તો આ બેનને શરદી જેવું આજ લાગે એને, બધાને વારા ફરતી વારા ફરતી ચાલુ જ છે.
છે પ્રથા જ. આજ જરાક છે નાકમાં હેડા જેવું આવે. હા,
પાછું એ ઘરમાં એક ના હોય ને એટલે ઇન્ફેક્શન લાગે જ બધાને.
વધારે થાય જ, ભલે આપણે અડીએ નહીં આઘા હોય તોય પણ થાય.
હા, તો એ થાય જ. મને હોય, હા મને હોય એટલે મારે તો અડવું જ પડે, એટલે થાય જ.
એને કાલના હેડા જરા જરા આવે જ છે કાલના. હા, થાય જ.
આપણે બીજા કોઈ ન અડીએ ધ્યાન રાખીએ, પણ મારે તો હા તો હવે બે દી ઠંડી ઓછી છે એટલે વાંધો નથી, નકર
હા, તાર તો તેડવી પડે ને પેટ ભરાવવું પડે એટલે થાય એમ. થઈ જાય. હા, નથી. હા, ઠંડી હોય ને તો વધારે બહુ લાગે.
તો વધારે ધ્યાન રાખવું પડે.
હા
તડકો હવે તો અસર આવે, હમણાં ઉઠે ને એટલે તડકે બેહાડી દઉં થોડીક વાર, બધું ઓગળવા માંડે કફ ને હોય ને.
હા, નાકમાંથી છે ને આમ જામ થઈ ગયું હોય ને નીકળી જાય બધું, છીકું ના આવે.
હં કાલ રાતે છીકું બહુ આવતી હતી, અત્યારે શાંતિથી સૂતી જો, ફૂલ નીંદરમાં હે.
હા, હેડા નીકળી જાય બધાય. પલાળવાનું છે ને.
ના, એ તો ઓલા કપડાં હે.
ક્યાં છે?
તો જો આપણે આપણો રૂમ એમને એમ પડ્યો ને ફટાફટ હવે કામ કરવા માંડે એટલે વહેલા નવરા થઈ જાય. પછી પ્રથાબેનને રમાડશે. હવે તો બારી ખોલવાનું મન થાય ન કરતા, એટલું ઠરતું ને કે પડદા ખુલતા જ નહીં, એમને એમ રહેતા. હાલો કામ કરવા માંડીએ.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? વાગી ગયા છે સવા નવ અને હું હમણાં આવ્યો છું. કિશન આજ હમણાં જ આવ્યો છે. અને અમારે જાય ભક્તિ એ બેઠી છે,
હાય,
એ મમ્મી છે. હા તો મમ્મી શાલ કે સ્વેટર કે કઈ નથી પહેર્યું? મમ્મી
આજ નથી વાંધો કઈ એટલે હું
આ મમ્મીનો વા મને લાગે,
ટાઈટ નથી હો આજે. હા,
મને ટાઈટ લાગે આજ કાંઈ એને ઉતરે તો મને લાગવા માંડી.
શું?
આજ ના ન કઈ ટાઈટ ઓછી છે, એટલી બધી ટાઈટ નથી લાગતી બરોબર.
બધા જાય નથી લાગી જાય છે જ નહીં આજ.
ટાઈટ નથી એટલી બધી એમ
હું તો સ્વેટર પહેર્યા વગર આવ્યો અત્યારે, મને કઈ લાગી નહીં.
તો વાત છે. આજે ટાઈટ ઓછી થઈ ગઈ હવે. મારા બેન હમણાં ઉઠ્યા, બેને જરાક અમારે લૂઝ છે થોડીક આજે તબિયત એની, બહુ વાંધો નથી. એમ તો રમ
એ તો રમે
ભક્તિ અસર હોય ને.
એમ તો રમે હે, પણ જરાક કંઈક કંઈક બધી.
નીંદર હરખી ન થાય તો એ મજા ના આવે એને.
અસર ન થાય,
હા,
નીંદરમાં જ ઉઠી ગઈ પછી.
નીંદર હરખી થઈ જાય ને તો
થોડીક વાર હિંચકો ચાલુ રાખ્યો ને તો વહી જાય.
પણ આજે આવી મજા આવું ટિફિનમાં નહીં કિશન? શાક મસ્ત હતું, શાક મજા આવી, શાક ભાત મજા આવી ખાવાની.
હા,
તે ખાધું મમ્મી શાક બપોરે? અસલ હતું હો, મજા આવી.
અત્યારે મસ્ત મસ્ત હે આપણું ફેવરેટ બધાનું એટલે ખીચડી ભાજી રોટલા.
ખીચડી.
એ રસોડું જોવાઈ ગયું હોય.
જોઈએ આવ્યો તો આવે એટલે પેલા એ જ કરે.
હા, આવે એટલે ચેક તો થઈ જ જાય, ટોપિયા બોપિયા બધું ચેક થઈ જાય આવે એટલે. પછી ટિફિન ને કાઢે.
નહીં.
હા, તો ટિફિન મોકલજો ને, બધું જોઈ લો હું છે હું નહીં ખાવાનું.
હા.
કંઈક તો શું ખબર ખબર પડી જાય, બાકી જવું જોઈ લો હું હે ખબર પડી જાય. હા,
આજે હારું કિશનભાઈ મોકો મળી ગયો, એમ ભાવતું નતું, બહાર જમી આવ્યા. મેળે મેળ થઈ ગયો, મેળે મેળ
એને પીઝા ખવાઈ ગયા.
હા.
થઈ ગયો. આપણે વાંધો નહીં આવે, આપણે ત્રણેય ભાવે, આપણે ખાઈ લેવું, એ બહાર ખાઈ આવ્યા.
હા હો, હા સાચી વાત છે. સારું, પણ ચાલો જમી લઈએ તો હવે આ બે હચવાય તો જમાઈ જાય.
હા, હું જમે.
કિશન નહીં ખાવું તો હિંચકો નાખીએ કિશન તો આપણે ખાઈ લઈએ.
હા, એને આમે હવે નવરો જ થઈ ગયો.
હા, એ હવે શું ખીચડી ખાય સવારે.
હા
ખીચડી કા સવારની.
હા સારું, હાલો તો બીજું હું જમી લે, મળીએ પાછા.
મૈરા હા ઝોલા મૈરા હતી હે હા અક અક ટપડ્યું ટપડ્યું છે હે.